Hello,
I am finish Bittu.
આ શું કરી રહ્યા છો તમે?
હું કોલેજમાં ડાન્સ ક્લાસ માટે આવ્યો હતો બિટ્ટુ. જો તું મારી ડાન્સ પાર્ટનરને જોઈ લે ને તો તારી આંખો ફાટી જાત.
Bye.
જ્યારે તું એને જોઈશ ને ત્યારે મારી વાત માનીશ.
અચ્છા, મને કહો એનું નામ શું છે?
પ્રિયા બિટ્ટુ, પ્રિયા. આટલી સુંદર છોકરી મેં આજ સુધી નથી જોઈ. પણ બિટ્ટુ, એને હસાવવા માટે મારે બહુ પ્રયત્ન કરવા પડશે. ઈગો તો નાક ઉપર છે એના.
અચ્છા, શું કર્યું એણે?
કંઈ નહીં બિટ્ટુ, એ કહેતી હતી કે સંજોગ, ડેસ્ટિની એવું કંઈ નથી હોતું. હા, એ મારી ગાડી છે.
Move, that's my car.
શું થયું? કઈ થયું શું?
હા, ઠીક છે. બિટ્ટુ, એ પોટેશિયમ પરમેંગનેટ અને સોડિયમ નાઇટ્રેટ મેળવીને જે બને છે ને.
શું પોટેશિયમ પરમેંગનેટ મેળવીને શું બને છે?
ઓહો, શું વાત છે. અચ્છા, જ્યારે પોટેશિયમ પરમેંગનેટ અને નાઇટ્રેટ મેળવીએ ને તો શું બને છે તને ખબર છે ને?
આ કેમેસ્ટ્રીનો સબ્જેક્ટ ક્યાંથી આવી ગયો?
હમણાં જ અહીંયા મારી પાસેથી મારી કેમિસ્ટ્રી ફિઝિક્સ ગઈ છે બિટ્ટુ. હું તને આવીને બધું જ સમજાવું છું, ઠીક છે? બાય.
અચ્છા ઠીક છે, બાય. હવે મમ્મા.
જેવું તમે કહ્યું એવું આજથી પ્રિયા ડાન્સ ક્લાસ જશે.
Thank you ma'am. Priya, Priya, તમે મને ફોન કેમ ન કર્યો? હું ક્યારનો ફોનની રાહ જોતો હતો.
બિટ્ટુ, તમારા વિશે જ વિચારી રહી હતી. આવો બેસો ને.
<laughs>
How was your day?
તમે મારી વાત જવા દો, તમે પોતાનું કહો. આજે તમે નવું શું કર્યું?
હા, નવાથી કંઈક યાદ આવ્યું.
હા,
આજથી હું ડાન્સ ક્લાસ જઈ રહી છું.
વાવ, શું વાત છે.
હા.
Did you meet somebody interesting, like new dance partner?
બેકાર છે બિટ્ટુ.
ડાન્સ પાર્ટનરથી કોઈ પ્રોબ્લેમ થયો શું?
મને ડાન્સ પાર્ટનરનો ચહેરો પણ યાદ નથી.
ડાન્સ પાર્ટનરનો ચહેરો સુદ્ધા યાદ નથી તમને? હવેથી બધું યાદ રહેશે તમને.
હા.
Just 1 minute, give me 1 minute. Useless dance master, idiot. એ ક્યાં છો તમે?
હા.
એ ચલો ચલો,
હા, શું થયું?
ટાઈમ થઈ ગયો છે, ચલ ને.
હા
શું થયું, ઊભી કેમ રહી ગઈ?
હા, નહીં નહીં, કંઈ નહીં, બસ.
યે ઓ hi girls, how was my landing?
તું ક્યાંથી આવી ગયો?
એમાં શું છે કે લિફ્ટ કામ નથી કરતી.
અહીંયા લિફ્ટ પણ છે કે શું?
અરે યાર, લિફ્ટ નથી એટલે તો સીધો કૂદીને આવી ગયો ને. તમારા બિહેવિયરથી લાગ્યું હતું કે તમે આજે નહીં આવો. હું બસ હમણાં જવાનો જ હતો, પણ તમને આવતા જોયા એટલે હું અટકી ગયો. તમે મને મિસ કરો છો ને?
હું તમને મિસ કરી રહી છું.
યા, Yes yes.
તમને લાગે છે કે હું તમને પ્રેમ કરું છું? તમારું મગજ ખરાબ છે.
Good morning bloody nasty students. કાલે તમે લોકોએ ઠીકથી રોમાન્સ નથી કર્યો અને હાઈ કમાન્ડે મારી વાટ લગાડી દીધી. એટલા માટે આજે હું રોમાન્સને વધારવાનો છું.
ઓહ, ઓહ.
હા
Nagarjuna, પ્રિયા, આજે ડાન્સમાં બાહુબલી નામના ડાન્સને ઇન્ટ્રોડ્યુસ કરવાના છીએ.
હમ. હા, એ શું છે?
પાક્કી મારવાની છે.
હા,
જો બાહુબલી ડાન્સ એક એવો ડાન્સ છે જેમાં બે શરીર એક થઈ જાય છે અને કેમિસ્ટ્રી બને છે.
ઠીક છે, ઠીક છે, હા ઠીક છે, હા સમજી ગયો. કેમિસ્ટ્રી બનશે હે ને? આપણે સ્ટ્રોંગ કેમિસ્ટ્રી બનાવીશું, બનાવીશું સર, ચોક્કસ બનાવીશું.
પરફોર્મન્સ જોઈએ, પરફોર્મન્સ. હા, વેરી ગુડ.
સ્ટ્રોંગ જોઈએ ને?
હા હા હા,
સ્ટ્રોંગ પરફોર્મન્સ ને?
ઓકે, પાક્કું પાક્કું.
ચાલો આપું છું.
Okay Nagarjuna, chemistry, romance.
Okay sir, thank you sir.
હા.
Okay sir. અરે યાર, તારી strong chemistry. I am so happy. ખરેખર આપણે બંને એકબીજાને મળવા લાગ્યા છીએ. ઓફકોર્સ તું મારી જેમ હસીને ખુશીથી મળવા નથી આવતી, પણ હા, તું મળવા તો આવે છે ને.
હે લિસન, તારી પ્રોબ્લેમ શું છે?
હમ.
ક્યારે પણ આવીને ડિસ્ટર્બ કરી દે છે. ખરેખર તો મને તારા અવાજથી નફરત છે.